મહારાષ્ટ્રના મહાન શાસક છત્રપતિ શિવાજી મહારાજ 394મી જન્મજયંતિ નિમિત્તે દેશ સહિત આખા રાજ્યમાં જોશભેર ઉજવણી કરાઈ. SURAT શહેરમાં પણ ઠેર ઠેર ઉજવણી કરાઈ હતી. મુગલ સામ્રાજ્ય પર વિજય મેળવનાર ભારતના વીર સપૂત એવા, જે એક સેનાપતિના સંતાન હોવા છતાં પોતાના બાહુબળ, કુશાગ્ર બુદ્ધિથી, ધાર્મિકતા જેવા ગુણોથી હિન્દુ મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરનાર વીર યોદ્ધા એવા મહારાજ છત્રપતિ શિવાજીની જન્મજયંતિ નિમિત્તે પનાસ ગૌરીશંકર મહાદેવ મંદિર ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સમિતિ પનાસ દ્વારા શિવાજી મહારાજની મૂર્તિને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રખાયો, જેમાં શિવાજી મહારાજની ગાથાઓ દર્શાવાઈ. પનાસ ગામના સમર્થ ઢોલ તાશા પથક દ્વારા પારંપરિક વાદન પ્રસ્તુત કરાયું. મોટી સંખ્યામાં શહેરીજનો પણ જોયા. આ સાથે જ જય ભવાની, જય શિવાજીના નારાથી સિટીલાઇટ વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો.
મારું નામ મહેન્દ્ર હરિભાઈ પવાર છે. પનાસ ગામનો મહામંત્રી છું. અમારે આ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ નિમિત્તે આજરોજ આ કાર્યક્રમ થઈ રહ્યો છે. એમાં કમસે કમ 300થી 400 બાળકોએ ભાગ લીધો છે અને ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે શિવ જયંતિ નિમિત્તે. આજે અમે સમર્થ ઢોલ નાસક તાસા પથકનું આયોજન કરેલ છે. છત્રપતિ શિવાજી મહારાજ રાજ્યાભિષેકનું અમારું બાળ નાટ્ય છે તે આયોજન કર્યું છે અને નાના બાળકોનું સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યું છે, જે છત્રપતિ શિવાજી મહારાજના ઉદ્દેશ જે લોકોને સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને એની પરિભાષા સમજાવશે. તેમજ મહિલા લેડીઝ ડાન્સનું પણ આયોજન રાખ્યું છે. તે પણ નાના મહારાષ્ટ્રીયન સંસ્કૃતિમાં ડ્રેસ કોડમાં આવીને તે પોતાનું કૃત્ય બતાવશે.